ઓગણત્રીસ જુલાઈથી તેર સપ્ટેમ્બર સુધી મંગળનું વિનાશક ગોચર, મકર રાશિ વિશે ત્રણ મોટી ભવિષ્યવાણી. મિત્રો, વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ દરેક નાના અને મોટા ગ્રહ સમયાંતરે પોતાની રાશિ અને નક્ષત્ર બદલે છે, જેની ખૂબ જ ઊંડી અને વ્યાપક અસર બાર રાશિઓ પર ખૂબ જ ઊંડી છાપ છોડી જાય છે. ગ્રહોના મોટા પરિવર્તનને કારણે વિવિધ શુભ અને અશુભ પરિસ્થિતિઓની અસર બધી રાશિઓ પર ચોક્કસપણે જોવા મળે છે. મિત્રો, આ સમય દરમિયાન ઓગણત્રીસ જુલાઈએ ગ્રહોના સેનાપતિ મંગળનું મોટું પરિવર્તન થવાનું છે, જેના કારણે મકર રાશિના લોકોને આ સમયે મંગળના મહાન ગોચરથી ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે, પરંતુ ઘણી જગ્યાએ તેઓએ સાવચેત રહેવું પડશે છે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા મકર રાશિના લોકો માટે વધુ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ બધા ગ્રહોનો સેનાપતિ છે અને તેને ભૂમિપુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, મંગળ અઢાર મહિના પછી રાશિ બદલે છે. હાલમાં સાત જૂને મંગળ સિંહ રાશિમાં કેતુ સાથે યુતિમાં છે. ઓગણત્રીસ જુલાઈએ ભૂમિપુત્ર મંગળ રાત્રે આઠ વાગીને અગિયાર મિનિટ કન્યા રાશિમાં પ્રવેશ કરશે. મંગળ કન્યા રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ મકર રાશિમાં મંગળની શુભ સ્થિતિને કારણે મકર રાશિ માટે સફળતાના દરવાજા ખુલશે. દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની શક્યતા રહેશે. મિત્રો, જ્યોતિષમાં આ ગ્રહને શક્તિ, યુદ્ધ, ક્રોધ, સફળતા, પરાક્રમ, હિંમત વગેરેનો કારક માનવામાં આવે છે. મંગળના આશીર્વાદ પ્રાપ્ત કરનાર વ્યક્તિ હિંમતવાન અને નિર્ભય બને છે અને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. બીજી તરફ તેની નબળી સ્થિતિ અકસ્માતોનું કારણ બની શકે છે. વ્યક્તિ ગુસ્સે અને ચીડિયા બને છે. ઓગણત્રીસ જુલાઈએ ગ્રહોનો સેનાપતિ મંગળ બુધની કન્યા રાશિમાં પ્રવેશ કરશે. તેની અસર તમામ બાર રાશિઓના જીવન પર જોવા મળશે. કેટલાક માટે સફળતાના દરવાજા ખુલશે, જ્યારે કેટલાકને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. મકર રાશિના જાતકો, ચાલો આ વિડીયોમાં વધુ જાણીએ કે ઓગણત્રીસ જુલાઈએ મંગળનું રાશિ પરિવર્તન કરીને ને મકર રાશિના જાતકોના કયા ઘરમાં મંગળ બેસશે અને મંગળ શું લાભ આપશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.
મિત્રો, ચાલો તે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. નંબર એક, મકર રાશિની પહેલી ભવિષ્યવાણી એ છે કે ઓગણત્રીસ જુલાઈએ જ્યારે ગ્રહોનો સેનાપતિ મંગળ સિંહ રાશિ છોડીને કન્યા રાશિમાં મોટો ફેરફાર કરશે, ત્યારે આ સમય દરમિયાન તે તમારા અગિયારમા ભાવને લાભ આપશે. મિત્રો, જેને નફાનું ઘર પણ કહેવામાં આવે છે. મિત્રો, આ વ્યક્તિની આવક, નફા, ઈચ્છાઓ અને મહત્વાકાંક્ષાઓનું ઘર કહેવામાં આવે છે. આ ઘર જણાવે છે કે વ્યક્તિને તેના પ્રયત્નોથી કેટલો ફાયદો થશે. આ ઘર વ્યક્તિના જીવનમાં તમામ પ્રકારના ફાયદા દર્શાવે છે. મિત્રો, આ સમય મંગળ તમારી શક્તિ વધારશે અને તમને બધી બાજુથી લાભ આપશે. મિત્રો, તમારે આ સમયનો લાભ લેવો જોઈએ અને સમયને તમારા હાથમાંથી જવા ન દેવો જોઈએ. નંબર બે, મકર રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ જુલાઈથી તેર સપ્ટેમ્બર સુધી ભૂમિપુત્ર મંગળ ગરાસ ભાવમાં ગોચર કરી રહ્યો છે, જે ઉગ્રતા આપે છે અને કારકિર્દીમાં પરિણામ આપે છે. તમને આનો લાભ મળશે. ખાસ કરીને મકર રાશિના લોકો જે ટેકનિકલ સુરક્ષા અથવા વહીવટી સેવામાં છે, તો ઓગણત્રીસ જુલાઈથી નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા નોકરી બદલવાની શક્યતા રહેશે. આ સમય ઉદ્યોગપતિઓ માટે ખૂબ જ સારો રહેશે. પરંતુ મિત્રો, જો તમે આ સમયે કોઈ મોટા વ્યવસાય માટે શોધો કરી રહ્યા છો તો મિત્રો, કાગળો સારી રીતે તપાસો અને સહી કરતી વખતે સાવધાની રાખો. જો તમે ભાગીદારીમાં કામ કરો છો તો મિત્રો મિત્રો આ સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે, તમને નફો મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ઓગણત્રીસ જુલાઈથી મંગળનો શુભ પ્રભાવ મકર રાશિના લોકો પર રહેશે. નંબર ત્રણ, મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ જુલાઈએ મંગળની ચાલ ઉલટને કારણે આ સમય પ્રેમ સંબંધો માટે ખૂબ જ શુભ માનવામાં આવશે. જો તમે સિંગલ છો તો આ સમય નવો સંબંધ શરૂ થઈ શકે છે. ઓગણત્રીસ જુલાઈથી તેર સપ્ટેમ્બર દરમિયાન રોમેન્ટિક પ્રસ્તાવ મળવાની શક્યતા રહેશે. જે લોકો પહેલાથી જ સંબંધમાં છે તેમની વચ્ચે મીઠાશ વધશે. પરિણીત લોકો માટે જીવનસાથી સાથે સુખદ અને ટૂંકી યાત્રાની શક્યતા બની શકે છે. મિત્રો, મંગળનો પ્રભાવ તમારા પર જબરદસ્ત રહેશે. ઓગણત્રીસ જુલાઈથી તેર સપ્ટેમ્બર સુધીનો સમય.
સુસંગતતા તરફ દોરી જશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.